ચલથાણ ગ્રામ પંચાયતને કડોદરા પાલિકામાં સમાવેશ કરી દેવાયો છે. રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી દેવાયું છે. સુરત જિલ્લામાં મોટો ઔદ્યોગિક એકમ કડોદરા વિસ્તાર ગણાય છે, જેથી સને 2011માં કડોદરામાં પાલિકા અસ્તિત્વમાં આવી હતી. હવે આ પાલિકાનો હદ વિસ્તરણ કરાયું છે અને ચલથાણ ગ્રામ પંચાયતને પાલિકામાં ભેળવી દેવાય છે. 25,000થી વધુ વસ્તી ધરાવતા ગામો પાલિકા હદ વિસ્તારમાં સમાવેશ કરાય છે, જે નિર્ણય આધારે આજથી ચલથાણ ગ્રામ પંચાયતને નગરમાં સમાવેશ કરી દેવાયો છે. આજે શનિવારે બપોરે રાજ્ય સરકારના શહેરી અને વિકાસ વિભાગ દ્વારા સત્તાવાર જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દેવાયું છે. કડોદરા પાલિકાની વાત કરીએ તો અહીં ઔદ્યોગિક એકમો વધુ આવેલા છે, જેથી સ્થાનિક કરતાં ઉત્તર ભારતીયનું વર્ચસ્વ વધુ છે. જ્યારે ચલથાણ પંચાયતમાં ગુજરાતી અને મહારાષ્ટ્રીયન પરિવારોનો દબદબો છે, જેથી ચલથાણ ગ્રામ પંચાયત નગરમાં સમાવેશ થતાં રાજકીય સમીકરણો પણ બદલાશે. આમ આજે શનિવારે બપોરે ચલથાણ ગ્રામ પંચાયતનો કબજો લેતા નગરપાલિકાના અધિકારી અને હોદ્દેદાર આવી પહોંચ્યા હતા. સુમેળે શાંતિભર્યા વાતાવરણમાં એકબીજાને ચાર્જ લઈ પેંડા વેચી મોં મીઠું કરાવ્યું હતું.
પ્રણવ ચૌધરી, મુખ્ય અધિકારી, કડોદરા નગરપાલિકા. કડોદરા નગરપાલિકા દ્વારા ચલથાણ ગ્રામ પંચાયતના હદ વિસ્તારને કડોદરા નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવા માટે ઠરાવ કરવામાં આવેલો હતો. આ ઠરાવ અંતર્ગત ચલથાણ ગ્રામ પંચાયતે પણ સંબંધિત દર્શક ઠરાવ નગરપાલિકાને આપવામાં આવેલો હતો, જેના આધારે નગરપાલિકાએ વિગતવાર ચેકલિસ્ટ સહિતની દરખાસ્ત પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકા સુરતને કરવામાં આવેલ. તેમણે સદર દરખાસ્તને કમિશનરશ્રી મારફતે વિભાગમાં સદર કરવામાં આવેલ અને આ દરખાસ્ત પરત્વે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રીનો અભિપ્રાય માંગવામાં આવેલ. આ હકારાત્મક અભિપ્રાય બંને અધિકારીશ્રીએ એ નગરપાલિકાને સુપ્રત કરીને એ વિગતવાર દરખાસ્ત સરકારશ્રીમાં સાદર કરવામાં આવેલી, જેને આનુષંગિક સરકારશ્રીએ કાર્યવાહી કરીને તારીખ 21 ઓગસ્ટના રોજ ચલથાણ ગ્રામ પંચાયતના તમામ સર્વે નંબરના વિસ્તારને કડોદરા નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવા માટેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે, જે અંતર્ગત કડોદરા નગરપાલિકા દ્વારા ચલથાણ ગ્રામ પંચાયતનો તમામ હવાલો સ્વીકારવાનું થાય છે.
વિકાસના કાર્યો કઈ રીતના આવશે ને શું છે?
ચલથાણ ગ્રામ પંચાયત નગરપાલિકા વિસ્તારમાં ભરવાથી ઓજી વિસ્તાર તરીકે એને ઓળખવામાં આવે છે. આ ઓજી વિસ્તારની અલગથી સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ આપવામાં આવશે, જેથી ગ્રામ પંચાયતની જે પાયાની સુવિધાઓ છે, જેવી કે રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, એ તમામ સુવિધાઓ માટે ગ્રામ પંચાયતને જે નવો વિસ્તાર ભળ્યો થયો એમાંથી નવી ગ્રાન્ટો આપવામાં આવશે, જેથી નવી ગ્રાન્ટ મળવાથી ગામના વિકાસમાં પણ પ્રગતિ થશે.